જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા બોલ્યા છે. મહાનગરપાલિકાની ચૂંટણી સમયસર યોજાશે. એકત્રીસ જુલાઈ પહેલા જ નવા મેયર ચૂંટાશે. પાંચથી દસ દિવસમાં ચૂંટણીની જાહેરાત થશે. ઓવરબ્રિજના ટેન્ડરને લગતી તમામ પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ કરાશે. મુખ્યમંત્રી દ્વારા ઓવરબ્રિજની કામગીરીનું ખાતમુહૂર્ત કરાશે.
મહાનગરપાલિકાના કોર્પોરેશન ટાઈમે જ થવાનું છે. અમારું ત્રીસ જુલાઈ એટલે એકત્રીસ જુલાઈ સુધીમાં નવા મેયર બેસી જવા જોઈએ. એટલે હું એવું માનું કે ટૂંક સમયમાં પાંચ પંદર દિનની અંદર જાહેરનામું બહાર પડશે અને જુલાઈ મહિનાથી ને માની લો કે ફોર્મ ભરવાની તારીખ, ફોર્મ ખેંચવાની તારીખ અને પછી ઇલેક્શન થાય, પણ ટૂંકમાં ટાઈમે જ ઇલેક્શન થવાનું છે.
મોડું થવાનું હતું કે વહીવટદાર.
ના, એ ખોટી વાતો છે. ગમે એ લોકો ગમે એ વાત કરે. અમે હમણાં જ મુખ્યમંત્રી શ્રીને જ્યારે મળ્યા લગભગ પાંચ છ દિવસ પહેલા, પુનિતભાઈ શર્મા અમારા સ્ટેન્ડિંગના ચેરમેન, અરવિંદ ભાલાણી અને અમે બધા જ્યારે મળ્યા ત્યારે સાહેબને પણ અમે વાત થઈ હતી. એણે કીધું નહીં, તમારું ટાઈમે જ ઇલેક્શન થાય, કારણ કે એંસી કરોડના ખર્ચે જે ઓવરબ્રિજ બનાવવાના છે એનું ટેન્ડર પણ થઈ ગયું, ટેન્ડરિંગ થઈ ગયું છે, ટેન્ડર ખુલી પણ ગયું છે. માત્ર પ્રોસિજર કરવાની છે. હમણાં જ અમે પાંચ છ દિવસ પહેલા જ મુખ્યમંત્રી મળ્યા ત્યારે એમ કીધું કે સાહેબ તમારા હાથે, કારણ કે અમારા જુનાગઢમાં આમ આમ લટકતો પ્રશ્ન ને આમ આમ સમજાય મૂંઝાઈ જાય એવો પ્રશ્ન હોય કે જોશીપરામાં જાઓ તો આઠ થી દસ વાર જાઓ તો બધી વાર ફાટક બંધ જ હોય, ભૂતનાથનું ફાટક બંધ હોય, જુનાગઢમાં ટ્રાફિકની વૈભવનું ફાટક બંધ હોય. આ ટ્રાફિકની સમસ્યા પણ આ ઓવરબ્રિજ બનશે એના માટે હવે વાતો નથી. હું તમને કહું ચેલેન્જ ફેંકીને કે એનું ટેન્ડર થઈ ગયું, ટેન્ડર ખુલી પણ ગયું છે. જેને ટેન્ડર લાગ્યું એને ટેન્ડરની આખી પ્રોસિજર કરી અને અમે મુખ્યમંત્રી નાથે એનું ઓપનિંગ કરાવવાનું.